નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે 19 ઓગસ્ટ અને વાર થયો છે મંગળવાર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આજે સાંજ પડે, રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ ઘરની બહાર નીકળી જજો, કારણ કે ગુજરાતમાં રહેલી છે પૂરની આગાહી. આગામી કલાકોમાં ગુજરાતમાં તૂટી પડશે અનાધાર વરસાદ. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું. જ્યાં દર્શક મિત્રો, અત્યારે અરબ સાગરના દરિયાની અંદર બનતી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો તરફ આગળ વધતી જોવા મળી છે અને ગુજરાતમાં હવે પછીની કલાકોમાં ગુજરાતમાં 12 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પોતાની નક્કોર આગાહી વ્યક્ત કરી છે. બીજી બાજુ મિત્રો, જો જોવામાં આવે તો અત્યારે ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠે પહોંચેલી વરસાદી સિસ્ટમના કારણે મુંબઈમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. મુંબઈ ડૂબ્યું છે. એવી જ રીતે હવે આ ગુજરાત તરફ આવી રહેલી વરસાદી સિસ્ટમ છે, આ કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે, ગુજરાતના ઘણા બધા ભાગોને ડૂબાડી શકે છે. મિત્રો, ગુજરાતમાં હવે પછીની કલાકોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે અને આગામી 10 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે હવામાન વિભાગે અપીલ કરી છે. અને મિત્રો, તમે જે રીતે જોઈ શકો છો, અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજુલા આજુબાજુના વિસ્તાર છે, દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, જામનગર લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન પડશે તેવી આગાહી સામે આવી છે. હજુ પણ મિત્રો, એક વરસાદી સિસ્ટમ કે તમે જોઈ શકો છો કે મુંબઈના દરિયાઈ કાંઠાવાળી વરસાદી સિસ્ટમની સાથે મધ્ય ભારતના ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બની છે. આમ મિત્રો, ગુજરાતમાં ચારે દિશાઓ તરફથી ભારેથી ભારે વરસાદ પડશે. ગુજરાતમાં ભારે પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં ફરી એકવાર આકાશ પાતાળ એક થશે. મેઘ તાંડવ ગુજરાતમાં શરૂ થવા જઈ રહ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જ્યારે પરેશ ગોસ્વામીએ કહ્યું કે ગુજરાતમાં 20થી લઈને 24 તારીખના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે, ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર કે હજુ પણ એક બંગાળની ખાડીમાં આવનારા દિવસોની અંદર નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે, જેમના કારણે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ગુજરાતમાં વરસાદી માહોલ જ નહીં પરંતુ ગુજરાતમાં વાવાઝોડાનો પણ ખતરો ટોળાઈ રહ્યો હોય તેવી આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો, આગામી 3 કલાક માટે હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં જાણીશું કે કચ્છ લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. આ સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ લાગુના વિસ્તારની સાથે દક્ષિણ ગુજરાતના પણ દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થશે. એમને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો, મધ્યપ્રદેશના ભાગોની સાથે સાથે ગુજરાતના પણ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે કહી શકાય કે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કર્યું છે. આ સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના વિસ્તારોની સાથે સાથે ભાવનગર છે, અમરેલી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જામનગર છે, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને બોટાદ આજુબાજુના વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આજે છે એ આગાહી સામે આવી રહેલી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો, હવામાન વિભાગ તરફથી સેટેલાઇટ પિક્ચર રજૂ કરવામાં આવી રહ્યું છે. આપણું ગુજરાત છે એ મિત્રો તમે જોઈ શકો છો, ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે સતત હલચલ કરતી જોવા મળે છે. મધ્ય ભારતના ભાગોની અંદર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં રીતસરનું આજે મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. અને જે રીતે મિત્રો તમે જોઈ શકો છો નકશાની અંદર કે અરબ સાગરનો દરિયો ગાંડોતૂર થયો છે. અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં અત્યારે ધોધમાર વરસાદ છે એ પડી રહ્યો હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે દક્ષિણ ભારતના ભાગોની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમનો ત્રાહિમામ મચાવતી આ વરસાદી સિસ્ટમ જોવા મળી છે. અને મિત્રો જે રીતે અત્યારે જે નક્ષત્ર ચાલી રહ્યું છે, મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રના અંતિમ દિવસોની અંદર ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તે તો કાંઈ નવાઈ નથી, કારણ કે મિત્રો હજુ પણ અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગો એટલે કે હિન્દ મહાસાગરની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે આગામી દિવસોની અંદર બનશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં ખરેખર વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો જે રીતે આ વાદળોનો ઘેરાવો છે દક્ષિણ ગુજરાતની સાથે સાથે અત્યારે પશ્ચિમ ગુજરાતના ભાગોને આ વરસાદી સિસ્ટમ છે ધમરોળી શકે છે. ભારતના ઉત્તર ભારત, રાજસ્થાન અને ખાસ પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ જોવા મળશે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગ તરફથી સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે અને મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સતત હલચલ કરતી જોવા મળી છે. મિત્રો જે રીતે આંકડા સામે આવ્યા છે, મુંબઈના આ ભાગો તરફ ટકરાયેલી આ વરસાદી સિસ્ટમના કારણે મુંબઈમાં શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. મુંબઈ ડૂબતું હોય તેવા હવામાન સમાચાર છે. હવે પછીની કલાકોમાં દેવભૂમિ દ્વારકાના ભાગો તરફ રેડ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. દ્વારકા લાગુના વિસ્તારમાં હવે ગણતરીની કલાકોમાં 12 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે, સાવચેત રહેવા માટે અપીલ કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાતી જોવા મળવાની છે. અને મિત્રો, તમે સિસ્ટમનો જે ઘેરાવો જોઈ શકો છો, ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે છે મિત્રો આ વરસાદી સિસ્ટમ છે એ ત્રાહિમામ દર્શાવી શકે છે. અને મિત્રો, હવે પછીની કલાકોમાં હવે કચ્છ લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ જોવા મળશે, વીજળીના ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે છે. મિત્રો, ગુજરાતમાં આ ચોમાસું ફરી એકવાર સક્રિય થયું હોય અને આ ઓગસ્ટ મહિનામાં જેમાં તારીખ નોંધી લેજો, જેમાં 20 તારીખ, 21 તારીખ, 22 તારીખના રોજ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ પણ ફરી એકવાર સક્રિય થશે, જેના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોને છે અસર કરી શકે છે. જે રીતે મિત્રો ગુજરાતમાં થોડા દિવસો પહેલાં વરસાદ ખેંચાણો હતો, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું હતું, એમના કારણે આ વરસાદી સિસ્ટમ છે ખૂબ જ મજબૂત બની છે. મિત્રો, આ વરસાદી સિસ્ટમની દિશા પણ ગુજરાત તરફ હોવાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે 80થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો હોય તેવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ, મુંબઈના દરિયાકાંઠાવાળી વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતના ભાગોને ધમરોળી શકે છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જેમાં તમે જોઈ શકો છો 20 તારીખના રોજ ઉના છે, વેરાવળ છે, જૂનાગઢ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો મિત્રો આ તમામ તમામ કેશોદ લાગુના વિસ્તારની અંદર, માંગરોળ લાગુના વિસ્તારની અંદર અતિશય જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. પૂરની પણ આગાહી સામે આવી રહી છે. અંબાલાલ પટેલે મિત્રો પૂરની આગાહી વ્યક્ત કરી છે એવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા છે એ જોવા મળશે. મિત્રો, આવનારા દિવસોની અંદર જેમાં 21 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો એ વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગરના દરિયામાંથી યુટર્ન લેશે અને જામનગર લાગુના વિસ્તાર તરફ આગળ વધશે. તો જામનગર છે, કચ્છ લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં જાણીશું કે 20 તારીખ, 21 તારીખ, 22 તારીખ, 23 તારીખ અને 24 તારીખ આ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. હાલ મિત્રો તમે નકશો જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી નકશો છે જાહેર કરી દેવામાં આવ્યો છે, જેમાં તમે જાણી શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જેમાં અમરેલી લાગુનો વિસ્તાર છે, જૂનાગઢ લાગુનો વિસ્તાર છે, ગીર સોમનાથ લાગુના વિસ્તારની અંદર રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને આ નકશો છે રજૂ થયો છે. સાથે મિત્રો તમે કચ્છ લાગુનો વિસ્તાર જોઈ શકો છો. કચ્છની સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, આ સાથે મિત્રો ગાંધીનગર લાગુના વિસ્તારની અંદર છે એ યલો એલર્ટનો સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો વળી તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ કયા વિસ્તારની અંદર છે એમના વિશે વાત કરવામાં આવે તો મિત્રો દેવભૂમિ દ્વારકા છે, સાથે પોરબંદર છે, રાજકોટ છે, જામનગર, ભાવનગર આજુબાજુના વિસ્તારની અંદર પણ ઓરેન્જ એલર્ટનું હવામાન વિભાગે સિગ્નલ છે જાહેર કર્યું છે. 20 તારીખના રોજ મિત્રો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. 20 તારીખથી મિત્રો ગુજરાતમાં વરસાદ છે એ ધોધમાર પડશે. ગુજરાતમાં વરસાદ છે છોતરા કાઢશે. 23 તારીખ સુધી છે મિત્રો વરસાદની સંભાવના ખૂબ જ વધે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે 20 તારીખના રોજ ભાવનગર, અમરેલી, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર છે એ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કર્યું છે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ તમે જોઈ શકો છો વરસાદની માત્રા અને ખાસ તો કહી શકાય કે વરસાદના વિસ્તારોની અંદર બંનેમાં ઘટાડો થઈ શકે છે. જે રીતે મિત્રો 22 તારીખના રોજ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને ખાસ કે મિત્રો સ્થળો તમે નોંધી લેજો, ખાસ કરીને કયા કયા જિલ્લાની અંદર વરસાદની સંભાવના છે અને કયા વિસ્તારની અંદર વરાપ છે જોવા મળશે. જેમાં મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, અમદાવાદ, ખેડા, આ સાથે મિત્રો ગાંધીનગર લાગુના વિસ્તારની સાથે સાથે મહેસાણા છે અને અરવલ્લી લાગુના વિસ્તારની અંદર પણ અતિશય ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જે રીતે મિત્રો ગુજરાતમાં વરસાદની આગાહી સામે આવી છે એમને જોતા એવું કહી શકે કે આગામી લાંબા ગાળાની આગાહી વિશે વાત કરવામાં આવે તો ગુજરાતમાં હજુ પણ વરસાદ છે એ ભૂક્કા બોલાવશે. ધોધમાર વરસાદ ગુજરાતમાં છે છોતરા કાઢે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે નકશો પણ જોઈ શકો છો. ખાસ કરીને હવામાન વિભાગ તરફથી 3 કલાક માટેનો નકશો જાહેર થયો છે, જેમાં મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ છે અત્યારે આ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે. જેમાં તમે જોઈ શકો છો કે સુરેન્દ્રનગર લાગુના વિસ્તારની સાથે સાથે રાજકોટ છે, જામનગર લાગુના વિસ્તાર છે, બોટાદ લાગુના વિસ્તારમાં છે, ત્યાં હેવી રેન ધોધમાર વરસાદ પડશે. હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. પરંતુ ઉત્તર ગુજરાતના જેમાં વિસ્તારો તમે જોઈ શકો છો ગાંધીધામ છે, પંચમહાલ લાગુના વિસ્તાર, આણંદ છે, વડોદરા છે, નર્મદા લાગુના વિસ્તારમાં છે વરસાદ ખેંચાય તો કંઈ નવાઈ નથી. હવે મિત્રો એક લેખ સામે આવી રહ્યો છે, એમના વિશે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદ પડશે, જેમાં 18થી 22 તારીખ સુધી ગાજવીજ સાથેનો વરસાદની આગાહી સામે આવી છે અને કેટલીક જગ્યાએ 19 અને 20 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. અને રાજ્યમાં વરસાદની 4 સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આ સાથે મોન્સૂન સ્ટફ જેવી વરસાદી સિસ્ટમ સક્રિય ગુજરાતમાં વરસાદ છે લાવી શકે છે. અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આજે કેટલાક વિસ્તારોમાં છૂટા છવાયેલા વરસાદની સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી છે. 20 તારીખના રોજ પણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે અને સૂર્ય કર્ક રાશિમાં આવતા મધ્ય ગુજરાતમાં ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. પરેશ ગોસ્વામીની શું આગાહી સામે આવી છે? પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમ જે હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે છે, જે મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને વધુ મજબૂત બનશે, ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના ભાગોમાં 5થી 10 ઇંચ સુધીનો વરસાદ આવી શકે છે. મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં 3થી 6 ઇંચ સુધીનો ધોધમાર વરસાદ પડી શકે છે. 22 તારીખ દરમિયાન પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં 10-10 ઇંચ સુધીના વરસાદ પડશે તેવું પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં આ તમામે તમામ વિગતો છે એ જાહેર કરી છે. એને લઈને મિત્રો, હવામાન વિભાગ તરફથી પણ મિત્રો, આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે એ ગુજરાતના ઘણા બધા ભાગો.